નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત ઝીરો અવર કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, ઝીરો અવર કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને Gujarat ની કમાન સંભાળ્યાના ત્રણ વર્ષ પૂર્ણ થયા છે તેને લઈને. તેરમી સપ્ટેમ્બર બે હજાર એકવીસના રોજ તેમણે મુખ્યમંત્રી તરીકે શપથ ગ્રહણ કર્યા હતા અને ત્યારબાદ ઘણા બધા પડકારો હતા અને પડકારોને અત્યારે તો સર કરીને જે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ત્રણ વર્ષનો કાર્યકાળ ત્યારે આગળ ધપાવ્યો છે. સાથે સાથે જ્યારે એમ કહેવાય કે ટી જી ટ્વેન્ટીની મિટિંગ હોય કે પછી વાઇબ્રન્ટ Gujarat ની બાબત હોય કે પછી તેની સાથે સાથે અર્ન વેલ અને લીવ વેલનો એક જે મંત્ર આપવામાં આવ્યો હતો તેને લઈને Gujarat પણ વિકાસના પથ પર આગળ વધી રહ્યું છે. ચોક્કસથી પડકારો ઘણા બધા હતા, ઘણા બધા પ્રશ્નાર્થ ચિહ્ન પણ ઊભા થયા હતા, પરંતુ એ તમામ પ્રશ્નાર્થ ચિહ્નોને અત્યારે તો પૂર્ણવિરામ લાવીને ક્યાંક દાદાની સરકારે અત્યારે ત્રણ વર્ષ પૂર્ણ કર્યા છે તેની ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે જયવંતભાઈ પંડ્યા કે જેઓ રાજકીય વિશ્લેષક છે, સાથે સાથે સંજીવભાઈ પંચોલી કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે, સાથે સાથે અશોકભાઈ પંજાબી કે જેઓ કોંગ્રેસ પાર્ટીના વાઇસ પ્રેસિડેન્ટ છે. જે આપ ત્રણનું સૌથી પહેલા તો સ્વાગત છે. શરૂઆત જયવંતભાઈ હું આપનાથી કરવા માંગીશ. જયવંતભાઈ, છેલ્લા ત્રણ દાયકાથી Gujarat માં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને ભારતીય જનતા પાર્ટીની સરકાર અને તેમાં પણ સૌથી પહેલાં તો મુખ્યમંત્રી NarendraModi હતા અને ત્યારથી જે વિકાસના કાર્યો જે થતા હતા અને ત્યારબાદ આનંદીબેન પટેલને, વિજયભાઈ રૂપાણી અને હવે ભૂપેન્દ્રભાઈ પટેલ. અને આ ભૂપેન્દ્રભાઈ પટેલને જે હુલામણા નામ તેમના દાદાથી અત્યારે તો ઓળખાય છે, આ દાદાના શાસનના ત્રણ વર્ષ પૂર્ણ થયા છે. સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા.
જો રાજકીય વિશ્લેષક તરીકે મારું કામ છે બંને બાબતો કેવી, એટલે પહેલા શરૂઆત આપણે પોઝિટિવ બાબતથી કરીએ, કારણ કે પહેલા અભિનંદન આપીએ ભૂપેન્દ્રભાઈને કે ત્રણ વર્ષ પૂરા કર્યા. અને બે હજાર બાવીસની ચૂંટણી વખતે ખાસ કરીને જે વાત થતી હતી કે કદાચ આપ વાળા આવી જશે અથવા તો કોંગ્રેસ અને આપ બંને સંયુક્ત રીતે સરકાર રચશે, તો એવા સમયે એકસો છપ્પન બેઠક મળવી અને હવે એકસો એકસઠ થવી, તો આમાં નો ડાઉટ ભાજપનું સંગઠન હોય, NarendraModi અમિત શાહની નજર હોય, એની એમનું માર્ગદર્શન હોય, પરંતુ ભૂપેન્દ્રભાઈના ખાતે કોઈ વિવાદ નથી. ગઈકાલે કે પરમ દિવસે નીતિનભાઈ પટેલ જે આપણા પૂર્વ મુખ્યપ્રધાન છે, એમણે કહ્યું કે ગુસ્સે નથી થતા, કોઈ ગુસ્સે કરી બતાવે તો આપણે માનીએ. તો આ એક પોઝિટિવ બાબત છે. કોઈ ટેગ નથી એમની પાસે. ભૂતકાળમાં જે મુખ્યપ્રધાનો હતા તો ગતિશીલ ને સંવેદનશીલ ને આવા બધા છોગા હતા, એવું એવા છોગા કોઈ છે નહીં. સ્વપ્રચાર નથી કરતા, સ્વજૂથ નથી એમનું. એટલે અગાઉ આપણે જોઈ શકતા હતા કે જૂથ, અને એના કારણે એવું થતું હતું કે એ પછી એ મુખ્યપ્રધાન તરીકે એમની પદ છોડવું પડે તો એ જૂથ છે નિષ્ક્રિય થઈ જાય. આવું કંઈ થયું નથી, એ બહુ મોટી વાત છે. સ્થાપિત હિતો પણ દેખીતી રીતે દેખીતી રીતે હું ઇન્વર્ટેડ કોમામાં કહું છું, કારણ કે આપણે હજી સુધી કોઈ બહાર આવ્યું નથી એટલે કહી શકીએ કે સ્થાપિત હિતો હજુ સુધી ઊભા નથી થયા, નહીતર ઘણીવાર પત્ની હોય, જમાઈ હોય, આ પ્રકારના સ્થાપિત હિતો ઊભા થઈ જતા હોય છે. ભાષણવીર નથી અને સાથોસાથ વિવાદ નથી, ગુજરાતીને મહત્વ આપે છે, ગુજરાતી ભાષાને મહત્વ આપે છે, બહુ આનંદની વાત છે. હિન્દી ચેનલો સાથે વાત કરતી વખતે પણ ગુજરાતીમાં જ એ વાત કરે છે. સંગઠન સાથે વિવાદ નથી. તમે અગાઉ આનંદીબેન પટેલ હોય કે પછી વિજયભાઈ રૂપાણી હોય, તેમને સંગઠન સાથે વિવાદ થતા હતા, અમને એવો કોઈ વિવાદ નથી. જો વહીવટની રીતે વાત કરીએ તો પેપર લીક સામે કાયદો બનાવ્યો છે, નમો સરસ્વતી નમો લક્ષ્મી યોજના, ગોંડલમાં ફોર લેન નું હમણાં જાહેરાત કરી, મુખ્યપ્રધાનનો વોટ્સઅપ બન્યું છે. આવા <clears throat> ઘણા બધા સારા કામો છે એ કર્યા છે. બાકી તો ભાજપના લોકો કહેશે, પણ મને જે ઉડીને આંખે વળગે છે એ મેં મુદ્દા કયા છે. હવે એની નેગેટિવ સાઈડ છે, બીજી વાર મને ત્યારે તમે પૂછશો ત્યારે હું એની નેગેટિવ સાઈડ કહીશ.
બિલકુલ, એક બાજુ જે રીતે ક્યાંક અર્ન વેલ અને લીવ વેલનો એક મંત્ર આપવામાં આવ્યો હતો ને તેની સાથે જ Gujarat ના જે વિકાસના કાર્યો અત્યારે તો આગળ ધપાવી રહ્યા છે. સંજીવભાઈ, જ્યારે Gujarat માં દાદાની જે સરકાર છે અને તેમાં પણ ત્રણ વર્ષ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પૂર્ણ કર્યા છે, આપની પ્રતિક્રિયા સંજીવભાઈ?
જી, હું યજ્ઞભાઈ તમને કહું ને કે જ્યારે પહેલી વાર એમની શરૂઆત થઈ, એટલે કે એમનું નામ ડિક્લેર થયું, ત્યારે કોણ બનેગા મુખ્યમંત્રી બધી જ ચેનલો, વિવિધ ચેનલો એ ડિબેટ ચલાવતી હતી અને ત્યારે ઘણી બધી ચેનલ પર ઘણા બધા શું કહેવાય અનુમાનો થતા કે આને બનાવવામાં આવશે, આને બનાવવામાં આવશે. અને પછી છેલ્લે જ્યારે માનનીય ભૂપેન્દ્રભાઈનું નામ ડિક્લેર થયું તો હું એક આપણી જે ગુજરાતી ચેનલ પર બેસવાનો હતો અને જેવું હું બેઠો અને ત્યારે નામ ડિક્લેર થયું એટલે જે એન્કર ખૂબ સિનિયર એન્કર છે, હું એ ચેનલનું નામ નથી અત્યારે આ તબક્કે લેવા માંગતો, પરંતુ ખૂબ સિનિયર એન્કર મિત્ર છે અને રોજ લગભગ અઠવાડિયામાં એકાદ બે વખત તો એમની સાથે ડિબેટ કરીએ છીએ. એટલે એમણે કહ્યું કે ભૂપેન્દ્રભાઈ એટલે ખૂબ શું કહેવાય કે સેવાભાવી વ્યક્તિત્વ. અને એમણે કિસ્સો કહ્યો કે ભાઈ જ્યારે ઓડાના ચેરમેન હતા ત્યારે એક વ્યક્તિ સાથે લગભગ દસેક મિનિટ વાત કરતા અને પછી એ વ્યક્તિના ગયા પછી કે છે એક પત્રકાર તરીકે મેં પૂછ્યું કે દાદા હું એક મારા કામ માટે આવ્યો છું, પણ આજે ભાઈ બેઠા છે તો એની સાથે તમે દસ મિનિટ વાત કરીએ, કોણ છે? તો કે સામાન્ય માણસ છે, એનો એક પ્રોબ્લેમ હતો તો એ મારે સાંભળવો જોઈએ. એટલે છેવાડાના સામાન્ય સામાન્ય વ્યક્તિને સાંભળી અને એને કેવી રીતે મદદરૂપ થવું એ માનનીય સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પાસેથી શીખવા જેવું છે, કારણ કે હું એમને પ્રત્યક્ષ ઘણી બધી વાર મળ્યો છું. છેલ્લે જ્યારે વિવિધ સમાજોને ભેગા કરી અને એ સમાજોની એ મિટિંગ લેતા હતા, એટલે એક મળવાનો એમણે કાર્યક્રમ ગોઠવેલો ગત વર્ષે, તો એ કાર્યક્રમમાં એક શું કહેવાય કે ખૂબ નિખાલસતાથી, જાણે દરેકને ખૂબ વખતથી ઓળખતા હોય અને ખૂબ સૌમ્ય ભાવથી એમણે બધાને સાંભળ્યા, બધાની વાતોની રજૂઆતો સાંભળી. અને અત્યારે પણ એમનો જે કાર્યકાળ છે, ખાસ કરીને એમણે જે અગિયાર પોલિસીસ બનાવી છે, જેમ તમે જે પેલું સૂત્રની વાત કરીને કે ભાઈ વિકસિત Gujarat માં જે Gujarat ની ટીમે જે પોલિસી ડ્રીવન મહત્વપૂર્ણ અગિયાર વાતો કરી, તો એ પૈકીની એમણે અગિયાર નવી નીતિઓ જાહેર કરી. પછી આ Gujarat ને આત્મનિર્ભર બનાવવા માટેની એક પોલિસી બનાવી, સેમિકન્ડક્ટર માટે, બાયોટેકનોલોજી માટે, I T માટે, સ્પોર્ટ્સ માટે, ડ્રોન પોલિસી, રિન્યુએબલ એનર્જીની પોલિસી, સિનેમેટિક ટુરિઝમ માટેની પોલિસી, સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન, Gujarat ની ખરીદ નીતિ, Gujarat ગ્રીન હાઇડ્રોજન પોલિસી. આ બધી પોલિસીના કારણે એમણે Gujarat નો રોડમેપ પણ બનાવ્યો અને એ roadmap at the rate two zero four સેવનથી એ સૌ પ્રથમ Gujarat એ દેશમાં રાજ્ય બન્યું. એટલે આમ જોવા જઈએ તો આખા Gujarat નો સર્વાંગી વિકાસ એમણે કર્યો છે. હમણાં વડોદરાની જ વાત કરીએ તો વડોદરામાં પૂર આવ્યું ત્યારે એમણે એક ધડાકે બારસો કરોડ રૂપિયાની સહાય એ મંજૂર કરી અને એવું પણ કહ્યું સાથે કે ભાઈ આ એક આ હું સૈદ્ધાંતિક સહમતિ આપું છું, પરંતુ જો બે હજાર કરોડ સુધીનો ખર્ચો થશે તો એ પૂરને કેવી રીતે નિવારી શકાય એ માટેના તમામ પગલાં લેવા માટેની એમણે ખાતરી આપી છે. એટલે એક એવું કહેવાય કે સરળ વ્યક્તિત્વ વ્યક્તિત્વ સાથે એકદમ પરફેક્ટ નિર્ણય શક્તિ અને ત્વરિત નિર્ણય શક્તિ, આવા અનેક કાર્યો એમણે કર્યા છે. પછી એ યુવા વિકાસ હોય, આદિવાસી વિકાસ હોય, પ્રાકૃતિક ખેતી હોય, નેનો યુરિયા હોય કે પછી મેડિકલમાં સીટ વધારવાનું હોય, દરેક ક્ષેત્રે દરેક થ્રી સિક્સટી ડિગ્રી કામ માનનીય ભૂપેન્દ્રભાઈએ કર્યા છે. અને આજે એક મહત્વનો એમણે નિર્ણય આપ્યો છે કે ભાઈ ઓગણીસો પંચાણું સુધીના જ ખેડૂત ખાતેદારના જે પણ જે અત્યાર સુધી શું હતું કે ભાઈ એકાવન થી ખેડૂત ખાતેદારની બધી ચકાસણી થતી હતી, જેના કારણે મોટા બોલાના કરાર અને ઘણા બધા કારણોસર જે લોકો ખેડૂત બન્યા હોય એને જમીનો એને કરવામાં ખૂબ તકલીફ પડતી હતી, તે હવે નહીં પડે. આજે એમણે ત્રણ વર્ષ સુશાસનના પૂરા થયા છે ત્યારે ઓગણીસો પંચાણું પછીના જ તમામ ઉતારાની ખેડૂત ખરાઈ તરીકેની ખાતરી કરવામાં આવશે. આ પણ Gujarat ના વિકાસ માટેનો એક મહત્વપૂર્ણ નિર્ણય છે એવું હું ચોક્કસ કહીશ.
એટલે એમ કહેવાય ને કે જ્યારે ભૂપેન્દ્ર પટેલને આપણે જ્યારે મળતા હોઈએ ને તો ત્યારે એમ ના લાગે કે આપણે મુખ્યમંત્રીને અત્યારે મળી રહ્યા છીએ. એકદમ એમ કહેવાય ને કે અત્યારે હાલ તો એકદમ નોર્મલ આપણી સાથે અત્યારે હાલ તો હ્યુમન બિંગ તરીકે જ અત્યારે હાલ તો મળતા હોય ને તે પ્રમાણેની પણ ક્યાંક તેમની અત્યારે ઓળખ જોવા મળતી હોય છે. કાર્યક્રમમાં પણ જે રીતે હળવા મૂડમાં આવી જાય તો ક્યાંક જે જે વાતો કહેવાની એ પ્રમાણે એ કહી પણ દેતા હોય છે. અશોકભાઈ, શું કહેશો? ત્રણ વર્ષ દાદાની સરકારના પૂર્ણ થયા છે.
Gujarat રાજ્યના સન્માનનીય મુખ્યમંત્રી સન્માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલજીએ આજે ત્રણ વર્ષ પૂરા કર્યા છે પૂરા શાસનના. એના પ્રતિક્રિયા સ્વરૂપ હું એમને અભિનંદન પાઠવું છું કે એમણે ત્રણ વર્ષ પૂરા કર્યા અને પોતાની ટર્મ પૂરી કરે એવી હું ઈશ્વરને પ્રાર્થના કરું છું. કારણ કે રાજકારણનો કોઈ નિશ્ચિતતા હોતી નથી અને રાજકારણ ક્યારે બદલાય ને ક્યારે મુખ્યમંત્રી બદલાય એ પણ ખબર પડતી નથી. એટલે પૂરા પાંચ વર્ષ પૂરા થાય એ ઈશ્વરને હું પ્રાર્થના કરું છું. હવે ભૂપેન્દ્રભાઈ પટેલજી જે છે એ એમના મત વિસ્તારનો હું છું, એમનો હું વોટર છું અને એમનો વોટર જ નહીં પણ એમની સાથે મેં ઘણું કામ કર્યું છે ભૂતકાળમાં, ખાસ કરીને જ્યારે એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર સ્ટેન્ડિંગ કમિટીમાં ચેરમેન હતા ત્યારે હું સરઘસો લઈને જાઉં તો મેયરને નહીં મળું, કમિશનર નહીં મળું, પણ એમને મળું. કારણ કે જે રીતે એ સાંભળતા હતા અને સાંભળ્યા પછી જે એ એને અમલ કરતા હતા, એને એ વાતને અમલ કરતા હતા, એનાથી એ બહુ લોકપ્રિય ત્યારે પણ હતા. બહુ સારા માણસ છે અને હું એમને આઝાદ શત્રુ તરીકે કહું છું શરૂથી કે એમનો કોઈ શત્રુ જ નથી, એટલે શત્રુ વિહીન આઝાદ શત્રુ. જેમ જયવંતભાઈને કીધું ને કોઈ ગ્રુપ બનાવ્યું જ નથી એમને, તો એમને ગ્રુપ બનાવવાની જરૂર જ નથી. આખી આ બધા એમના ગ્રુપમાં છે. એ કોઈનો વિરોધ, કોઈ વિરોધી હોય તો જ ગ્રુપ બને, એટલે ગ્રુપ બનાવવાની જરૂર એટલું જ નહીં પણ એમને પોતાને પણ ખ્યાલ નહોતો કે પોતે મુખ્યમંત્રી બનશે. છેલ્લી લાઈનમાં બેઠા હતા અને જ્યારે જાહેરાત થઈ તો એમને પોતાને આશ્ચર્ય થયું અને પાછળ જોયું કે ભાઈ આ ભૂપેન્દ્રભાઈ પટેલ કોણ, કોઈ પાછળ તો નથી બેઠા, એ પાછળ તો કોઈ હતો જ નહીં એમના સિવાય. એટલે મુખ્યમંત્રી બન્યા ત્યારે પણ એમને માહિતી નહોતી અને ઈશ્વરને પ્રાર્થના કરું છું કે આગળ દરેક પ્રકારની માહિતી એમની પાસે હોય, એ એમની એ પોઝિટિવ છે. પણ હવે ત્રણ વર્ષમાં કોઈ મોટું કાર્ય થયું હોય Gujarat ની પ્રજા માટે, કોઈ માઇલ સ્ટોન જેવું થયું હોય એવું મને કશું દેખાતું નથી. શાસન કર્યું છે, શાસનમાં કોઈ પણ બેસી શકે છે. યજ્ઞભાઈ તમે પણ બેસો મુખ્યમંત્રી તરીકે, તમે પણ આવી રીતે શાસન તો કરી શકો, કારણ સત્તા શક્તિશાળી હોય છે અને સત્તાની સાથે જે સાથ આપનારા હોય છે, મુખ્ય સચિવથી માંડીને તમામ સેક્રેટરી અને પ્લસ પક્ષના મોટા નેતાઓ, દાખલા તરીકે જેમને એમને મુખ્ય પ્રધાન બનાવ્યું છે, આ Gujarat ના મોટા બે નેતાઓએ બનાવ્યું છે, તો એમનો સપોર્ટ છે. હવે એમનો સપોર્ટ હોય તો પછી વાંધો શાનો થઈ શકે? એટલે પ્રશ્ન આટલું છે કે Gujarat ની પ્રજા માટે કોઈ સારું, કોઈ મોટું કામ થયું હોય, દાખલા તરીકે અત્યારે પૂર આવ્યું, હવે પૂરની અંદર પણ જેટલી મદદ મળવી જોઈતી હતી અને ખાસ કરીને એક બે જગ્યા પર મેં વાત કરી હતી કે આટલું ભયાનક પૂર હતું Gujarat માં, તો મુખ્યમંત્રી શ્રી એટલીસ્ટ હોમ મિનિસ્ટરને તો બોલાવવું જોઈતું હતું. મુખ્ય વડાપ્રધાન નહીં આવી શક્યા, વડાપ્રધાન અત્યારે આવવાના છે, એમનો જન્મદિવસ પણ છે, અને એમના કાર્યક્રમો પણ છે જીએફડીસી ગ્રાઉન્ડ બધી જગ્યા ઉપર. પૂરના સમયે આવ્યા હોત તો લાગ્યા કે ભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા મુખ્યમંત્રીની દિલ્હીમાં ચાલે છે. દિલ્હીમાં કશું ચાલે છે એવું પણ મહેસૂસ થતું નથી, એનું પણ અનુભવ થતું નથી. એટલે ટૂંકમાં બહુ સારા વ્યક્તિ છે, આઝાદ શત્રુ છે અને બહુ સારા માણસ એમને કહી શકાય. પણ જ્યાં સુધી શાસકનો પ્રશ્ન છે, શાસક તરીકે કોઈ બહુ મોટો કામ પ્રજાની માટે કર્યું હોય, બેરોજગારી માટે કર્યું હોય, મોંઘવારી માટે કર્યું હોય, ઉદ્યોગ માટે કર્યું હોય, કાયદાના વ્યવસ્થા માટે કોઈ મોટું કાર્ય કર્યું હોય એવું મને જણાતું નથી. પણ એ પછી કરે એ હું પ્રાર્થના કરું છું.
કે દાદાની સરકારના જે ત્રણ વર્ષ પૂર્ણ થયા છે એમાં પોઝિટિવ પણ ઘણું બધું છે, નેગેટિવ પણ ઘણું બધું છે. જયવંતભાઈ, પોઝિટિવની તો આપણે વાત કરીએ ત્યારે હવે થોડાક નેગેટિવ પોઈન્ટ્સ ઉપર પણ આવીએ, શું કહેશો આપ?
એટલે જે પોઝિટિવ પોઈન્ટ છે ને કે સો પ્રચારમાં નથી માનતા, સો જૂથ નથી, એના કારણે એ નેગેટિવ પોઈન્ટ પણ થઈ જાય છે. ગુસ્સો નથી આવતો તો એ પણ નેગેટિવ પોઈન્ટ થઈ જાય છે, કારણ કે તમે આજે મુખ્યપ્રધાન છો તો તમારો જે કંટ્રોલ હોવો જોઈએ, હોલ્ડ હોવો જોઈએ, એ દેખીતી રીતે નથી દેખાતો. જે દેખાવો જોઈએ અંદર ખાને જે કંઈ હોય તે, પરંતુ સ્પષ્ટ રીતે દેખાતો નથી. અને કેટલાક જે અપરાધો થયા છે, કેટલાક જે દુર્ઘટનાઓ થઈ છે, ટીઆરપી ગેમિંગ ઝોનની હોય, હરિણી બોટ કાંડ હોય, આ પ્રકારનું જે થયું છે એ બહુ અક્ષમ્ય છે અને એના માટે પગલાં જે પ્રકારે લેવા જોઈએ એ હજુ સુધી લોકોને ભલે કોંગ્રેસની ન્યાયયાત્રામાં જોડાયા નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકોની અને આ પ્રકારનું ફરીથી ન બને, કારણ કે તમે જુઓ કે બે હજાર ઓગણીસની ચૂંટણીના પરિણામ આવવાના હતા ત્યારે જ સુરતનો તક્ષશિલા કાંડ થયો અને હમણાં ટીઆરપી ગેમિંગ ઝોનનો થયો, વચ્ચે મોરબીનો પુલનું થયું હતું. તો આ પ્રકારની ઘટનાઓ છે એને ડામવી પડશે. બીજું કે <clears throat> જે પ્રકારે જિહાદી તત્વો છે એ માથું ઉંચકી રહ્યા છે, નરેન્દ્ર મોદીના શાસનમાં એ નહોતું થતું, પણ હમણાંથી બે હજાર બાવીસ થી લગભગ વધારે થઈ રહ્યું છે.
થયું હતું.
હમણાં તાજેતરમાં સુરતમાં થયું, વડોદરા થયું, ભરૂચ થયું, કચ્છ થયું, અગાઉ રામનવમીએ હિંમતનગર, ખંભાત વગેરે જગ્યાએ થયું હતું. સોમનાથને તોડી પાડવાનો એક કટ્ટર વિવાદ પેલો કર્યો હતો, વિડીયો કર્યો હતો. પોરબંદરમાંથી એક મૌલવીએ તિરંગાને વંદન નહીં કરવાનો ફતવો આપ્યો હતો. તો આના સંદર્ભમાં તમે બે હજાર બાવીસની ચૂંટણીમાં વચન આપ્યું હતું કે એન્ટી રેડિકલ સેલ બનાવીશું, તો એ બધું ક્યાં ગયું? એ જ રીતે વિજય રૂપાણીના શાસનમાં લવ જિહાદ વિરોધી કાયદો બન્યો, હાઈકોર્ટે એને ઉડાડી દીધો, પરંતુ એને પછી તમારે સુધારા કરી નવેસરથી કરવાની જરૂર હતી. હા, પેપર લીકનો કાયદો બનાવ્યો છે એ બહુ સારી વાત છે. એ જ રીતે રોજે રોજ આપણે જે રીતે જોઈ રહ્યા છે કે ભ્રષ્ટાચારના આક્ષેપો થઈ રહ્યા છે, નકલી બધું પકડાઈ રહ્યું છે, ડ્રગ્સ પકડાઈ રહ્યું છે, સો ટકા સારી વાત છે. પરંતુ વચ્ચે એક મેં ડિબેટમાં પણ કહ્યું હતું કે ઓડિશાથી આખું ડ્રગ્સ આવે છે ને છેક અમદાવાદ સુધી પહોંચી જાય છે, એટલે Gujarat ની સરહદોમાંથી સુરત સરહદે પકડાઈ જવું જોઈએ, એને બદલે છેક અમદાવાદમાં પકડાય છે, તો એ વાત યોગ્ય નથી. બીજું કે ગિફ્ટ સિટીમાં તમે દારૂની છૂટ આપીને આજે આપણે ગાંધીનું Gujarat કહેતા હતા, પણ ખરેખર તો મોરારજી દેસાઈનું Gujarat છે, કારણ કે આ જે દારૂબંધીનો નિર્ણય મોરારજી દેસાઈએ કર્યો હતો, તો એ એનું બહુ ઉલ્લંઘન થયું ને એના છતાંય તે એનો કોઈ ખાસ દેખીતી રીતે લાભ થયો નથી. ફિલ્મફેર જેવો મોટો એવોર્ડનો સમારોહ અહીંયા થઈ ગયો ગિફ્ટ સિટીમાં, પણ એનો કોઈ જે પ્રકારનો પ્રચાર, એ પણ મોદી પાસેથી શીખવા જેવી વાત છે કે આ પ્રકારનો આખો ઘટનાક્રમ થાય છે, આવો એવોર્ડ સમારંભ થાય છે, પહેલી વાર મુંબઈથી બહાર Gujarat માં થાય છે, તો એનો પ્રચાર જેવો થવો જોઈએ એવો ન થયો. અંબાજીમાં પ્રસાદનો વિવાદ હોય કે અંબાજી ટ્રસ્ટ ખાતે સરકારનો ખર્ચ નાખવાનો વિવાદ હોય, એ વાત છે. સંગઠનમાં વિવાદોને ડામી શકતા નથી, અનેક લોકો માથું ઉચકી રહ્યા છે અને સાથોસાથ લોકોમાં ચર્ચા નથી. એટલે જે મુખ્યપ્રધાન તરીકે આજે લીડર છે, એ આખી સરકારના મુખ્ય નેતા છે, તો એની જે ચર્ચા હોવી જોઈએ, કારણ કે આજે સેલ્ફ બ્રાન્ડિંગ પણ કરવું આજના જમાનામાં બહુ આવશ્યક છે. દરેક પ્રધાનો, મુખ્ય પ્રધાનો કરતા હોય છે. અને સૌથી વધુ જો નબળી બાજુ હોય તો એ મીડિયા કોમ્યુનિકેશન બહુ નબળું છે એવું મને લાગે છે. ઘણી બધી પોઝિટિવ બાબતો છે જ, પરંતુ એ મીડિયામાં તમે કન્વે નથી કરી શકતા ને એના પરિણામે રોજે રોજ અને કેટલાક તો ફેક ન્યૂઝ તરીકે, દાખલા કે અંકલેશ્વરમાં જે ઘટના બની એમાં ખાનગી કંપની હતી, સાથોસાથ જે લોકો ઉમટી પડ્યા એ બધા રોજગાર ધરાવતા હતા, તો એમ છતાંય આખું બેરોજગારીનું આખું પરસેપ્શન છે એ બંધાઈ ગયું. એ જ રીતે ગોપાલ ઇટાલિયાના કેસમાં જે તમે એમાં જે ગોપાલ ઇટાલિયા પોતે જે મૂક્યો હતો લેટર, એમાં પણ લખેલું છે કે ભાઈ કઈ તપાસ ચાલતી હોય તો એ જણાવો, તો એ આખું પ્રમોશન અપાઈ ગયાની તરીકે આખું બ્રાન્ડિંગ થઈ ગયું. એકવાર આ બધું બ્રાન્ડિંગ થઈ જાય છે પછી એનો એમાંથી તમે બચાવમાં જ તમારી બેકફૂટ ઉપર જ રહો છો, તમે ફ્રન્ટ ફૂટ ઉપર રમી નથી શકતા. એટલે મારું કહેવાનું એ છે કે તમે ચીમનભાઈ પટેલ જોયા હોય લડાયક નેતા તરીકે, અને એ પછી આખો શૂન્યાવકાશ સર્જાય અને પછી છબીલદાસ મહેતા આવે, તો તમે જુઓ કે છબીલદાસ મહેતા Gujarat કોંગ્રેસના છેલ્લા મુખ્યપ્રધાન સાબિત થયા. તો આ ભૂપેન્દ્ર પટેલના કેસમાં ન થાય એ માટે ભાજપે જાગવાની જરૂર છે. બાકી આપણે તો એક ઈચ્છીએ કે સારો વહીવટ થાય ને બધો ભ્રષ્ટાચાર છે એ દબાઈ જાય ને અધિકારી રાજ છે એ ન થાય.
બિલકુલ, એક બાજુ જે રીતે બહુ જ સાચી વાત કહી જયવંતભાઈએ કે ના, અત્યારે હાલ ઘણી બધી એવી બાબતો પણ છે કે ક્યાંક અત્યારે મુખ્યમંત્રીએ ધ્યાન રાખવાની બહુ જરૂર છે, પરંતુ એ ધ્યાન રાખતા પણ નથી. અશોકભાઈ, બીજી એક બાબત આપને જ પૂછવા માંગીશ કે જાહેર જનતાની જે આશા અપેક્ષાઓ અને સાથે સાથે વિપક્ષની તમામ જે વાત, માંગ અને રજૂઆત, આપણે તો બધું જ અત્યારે તો ભેગું કરી લઈએ, તો શું તેને પણ અત્યારે તો ગ્રાહ્ય રાખીને ક્યાંક આગળ વધ્યા છે તેવું કહી શકાય?
બિલકુલ નહીં. આ બાબતમાં તો જે મેં શરૂમાં કીધી પોઝિટિવ વાત, હવે નેગેટિવ વાતની અંદર આ વસ્તુ આવી જ જાય છે કે શાસન ઉપર, તંત્ર ઉપર એમનું કોઈ પકડ નથી, એ સાચી વાત છે. કશો પણ તમે નીતિ અપનાવો અને નીતિની જાહેરાત કરો અને અમલ કરનારો તંત્ર એમની સાથે ન રહે તો પછી એ નીતિ જાહેરાત કરવાનો કોઈ અર્થ રહેતો નથી. ઘણા પ્રશ્નો છે, દાખલા તરીકે કાયદા અને વ્યવસ્થાની વાત જે છે એ એક મોટો સવાલ છે. આજે Gujarat માં દર દિવસે છ થી સાત બળાત્કાર થાય છે. નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરો પ્રમાણે મર્ડર થાય છે, ખુલ્લેઆમ હત્યાઓ થાય છે. નાના નાના ઝઘડામાં એકબીજાને ચાકુ મારી દેવાના કેટલા કિસ્સાઓ અમદાવાદમાં, સુરતમાં, દરેક જગ્યા બનતા હોય છે. ડ્રગ્સની વાત કરી જયવંતભાઈ, એ વાત સાચી છે તમારી. અહીંયા કોસ્ટલ જે આપણો વિસ્તાર છે તેથી માંડીને ઓડિશાથી જમીની વિસ્તારમાંથી, રાજસ્થાનના જમીની વિસ્તારમાંથી ડ્રગ્સ આવે છે. એક બાજુ હર્ષ સંઘવી એમ કહે છે કે અમે ડ્રગ્સ પકડીએ છીએ, સાચી વાત છે, પકડો છો, પણ આવે છે શા માટે? પાંચ ટકા દસ ટકા તમે પકડો છો, નેવું ટકા ડ્રગ્સ જાય છે ક્યાં? એક મોટો સવાલ છે. અરે બધાને તમે સવાલ પૂછો કે ભાઈ તમે ડ્રગ્સ પકડ્યું, પણ કેટલું પકડ્યું? બધા પકડી લીધું છે. પાંચ કે દસ ટકા તમારા હાથમાં આવે, નેવું ટકા ડ્રગ્સ જે છે એનું શું થાય છે Gujarat માં? એનું જે છે ઉડતા Gujarat તરીકે પણ જે છે, અને દારૂની વાત છે, દારૂની અંદર પણ કહેવું પડે છે કે પોલીસવાળાને અત્યારે બસો અઢીસો બે લાખ અઢી લાખની કોઈ દારૂ હોય તો એને કેસ પોલીસને જવાબદાર નહીં ગણવાનું. આ બધું જે ચાલી રહ્યું છે એ પણ ભૂપેન્દ્રભાઈની હું માનું છું કે એક બહુ મોટી આ બાબતમાં નિષ્ફળતા છે. સૌથી મોટી નિષ્ફળતા છે કે જ્યારે જ્યારે કોંગ્રેસ પક્ષે પ્રજાના સવાલ એમની સમક્ષ રજૂ કર્યા છે, એમની ઈચ્છા હોવા છતાં પણ એ એનો અમલ કરી શકતા નથી, એને સાંભળી શકતા નથી. કોઈ દબાણ એમની પાછળ આવી જાય છે, એમને રોકી નાખે છે, જે હોય તે. પણ વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ જે રજૂઆત એમની સામે કરી છે, દાખલા તરીકે વરસાદની વાત આવી તો એની અંદર કેશડોલ બાબતમાં બહુ મોડો કરી નાખ્યું. કેશડોલ બાબતમાં આવેદનપત્ર આપ્યો હતો વિરોધ પક્ષના નેતાની આગેવાની અંદર, અમિતભાઈ ચાવડાની આગેવાની, એના કેટલા દિવસ પછી કેશડોલ કરી શક્યા? કારણ કે એમની પાસે કેશડોલ હતો જ નહીં અને ત્યાંથી આવવાનો હતો દિલ્હીથી એમ કહેતા હતા. પણ જે હોય તે, પણ એક વસ્તુ નક્કી છે કે ભૂપેન્દ્રભાઈ જે છે એમને કોઈ બહુ મોટી કોઈ પ્રકારનો વિવાદ ઊભો કર્યો હોય કે બહુ મોટું નેગેટિવ કોઈ પોતે કામ કર્યું હોય એવું તો મને જણાતું નથી. પણ સંક્ષિપ્તમાં એટલું કહી શકાય છે કે તંત્ર પર કોઈ નિયંત્રણ નથી, તંત્ર મનફાવે એવી રીતે કરી રહ્યો છે, ભ્રષ્ટાચારનો વ્યાપ થયો છે.
સવાલ ઘણા બધા છે સંજીવભાઈ, કે તંત્રને લઈને પણ હજુ જે સવાલ યથાવત છે. બીજી બાજુ જી ટ્વેન્ટી એ કરવામાં આવી હતી, ચલો નો ડાઉટ એમાં પણ ઘણું સારું રહ્યું. વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ દસમી જે સંસ્કરણ પણ જે કરવામાં આવી, પણ હજુ સુધી રોજગારીને લઈને પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. બીજી બાજુ જે નમો સરસ્વતી યોજના હોય કે નમો શ્રી યોજના હોય, તેમાં સાયકલ વિતરણની પણ બાબત હોય ત્યારે સાયકલો પણ ધૂળ ખાતી હોય એ પ્રકારની પરિસ્થિતિ સામે આવતી હોય છે. ત્રણ લાખ કરોડથી વધુનું બજેટ રજૂ કરીને વંચિતોને તમામ પ્રકારની સહાય પહોંચાડી છે તેવી બાબત પણ છે. પણ જ્યારે વડોદરાની જ વાત કરીએ તો વડોદરામાં પણ જે સહાય અત્યારે તો જાહેર કરવામાં આવી છે તેમાં વડોદરાવાસીઓ ક્યાંક સવાલ કરી રહ્યા છે કે ના, સહાય કયા માપદંડના અનુસાર અત્યારે તો આપવામાં આવી છે.
બીજી બાજુ જોવા જઈએ તો જે રીતે ત્રણ વર્ષ અનવેલ અને લીવ વેલની જે બાબત જોવા મળી રહી છે ને તેમાં ખેડૂતોનો પ્રશ્ન પણ હજુ યથાવત જોવા મળતો હોય છે. શું કહેશો સંજીવભાઈ?
નહીં યજ્ઞભાઈ, ખેડૂતો ખુશ છે, કારણ કે ખેડૂત સન્માન નિધિ પણ ખેડૂતોને આપવામાં આવી રહી છે. સાથે સાથે જોવા જઈએ તો નેનો હોય, નેનો યુરિયા હોય કે પછી ડાંગો આખો જિલ્લો પ્રાકૃતિક ખેતી બનાવતો થયો છે. પચાસ લાખ કરતા વધુ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી વિશેનું જ્ઞાન અપાયું છે અને એમનું થ્રી સિક્સટી ડિગ્રી જે કાર્ય થયું છે, જે પૈકી હમણાં અશોકભાઈ પૂછતા હતા કે ભાઈ એમના કાર્યકાળમાં કોઈ એવું કામ નથી થયું કે જે આંખે ઉડીને વળગે, તો હું એવા થોડા કામ ગણાવવાનું મુનસિફ માનીશ, કારણ કે જેવી રીતે એમણે જે વિશ્વ કક્ષાના ઇન્ફ્રાસ્ટ્રક્ચર એમના કાર્યકાળમાં આપું છું આપ્યા છે, જે પૈકીને થોડાક હું ગણાવું છું. એક તો અટલ ફૂટ ઓવર બ્રિજનું નિર્માણ એમણે કર્યું કે જે એક અદ્ભુત આજે અમદાવાદમાં ઓળખાય છે. પછી બીજું રાજકોટ ખાતે ગ્રીનફિલ્ડ એરપોર્ટનું નિર્માણ થયું અને એક સુદર્શન સેતુ કે જે એક અદ્ભુત ઓખા અને બેટ દ્વારકાને જોડતો એક નવનિર્મિત સેતુ બનાવવામાં આવ્યો અને એરફોર્સનું ડીસા સ્ટેશનના રનવેનું લોકાર્પણ એમણે કર્યું કે જે ખૂબ આપણા Gujarat માં એરફોર્સ બાબતે ખૂબ નોંધનીય બાબત છે. સુરતમાં સૌથી મોટું ડાયબર્સ ડાયમંડ બુર્સનું લોકાર્પણ થયું અને સુરત ખાતે Gujarat નું ત્રીજું આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પણ કાર્યરત થયું. આ સાથે ઘણા બધા નવા એરપોર્ટ દ્વારકા ખાતે, કેશોદ ખાતે એ એનો વિસ્તરણનો નિર્ણય થયો અને ઘણી બધી જગ્યાએ જે નવીન વિકાસના કાર્યોને લક્ષીને સ્કાય સ્ક્રેપર બિલ્ડિંગની મંજૂરી પણ આપવામાં આવી. એટલે આજે પણ જે ખેડૂત જે ખેડૂત લક્ષી ખેડૂતના શું કહેવાય કે હિતમાં નિર્ણય કર્યો છે, એ નિર્ણય પણ ખૂબ આવકારદાયક છે.
આટલો બધો વરસાદ વરસ્યો ત્યારબાદ સહાયની બાબત હોય ત્યારે ખેડૂતોએ સવાલ કર્યો હતો. અમે તો અત્યારે સવાલ કરી દે, પણ સાથે સાથે ખેડૂતો પણ કહી રહ્યા છે કે ના, અમારી સહાયનું શું એમ.
નહીં નહીં અત્યારે પણ જે યજ્ઞભાઈ સહાય જે નહીં નહીં મુખ્યમંત્રી દ્વારા જે સહાય આપવામાં આવી છે એનાથી દરેક વર્ગ ખુશ છે, કારણ કે તમે જોવા જાઓ તો જે રીતે એમણે એવું કહેવાય કે એમના કાર્યકાળમાં એમને લારી રેકડી ધારકને પાંચ હજાર રૂપિયાની ઉચ્ચ સહાય, ચાલીસ ફૂટથી નાની કેબિન હોય તો એને વીસ હજાર, એનાથી મોટી હોય તો ચાલીસ હજાર અને મધ્યમ કક્ષાના જે ઉદ્યોગ ધરાવતા એને પાંચ લાખ અને વીસ લાખ, આ બધી લોનો પણ એમણે ખૂબ સારી રીતે એક પેકેજ આપ્યું છે.
જેટલી થઈ બરાબર, અને ત્રણ વર્ષ દાદાની સરકારને પણ થયા, તોય રોજગારીનો પ્રશ્ન કેમ હજુ યથાવત જોવા મળે છે Gujarat માં?
યજ્ઞભાઈ, રોજગારી બધાને સરકાર નોકરી ના આપી શકે, પરંતુ રોજગારીનો પ્રશ્ન એટલા માટે નથી કે જે આપણે ત્યાં શું છે કે એસોર્ટેડ કે વિવિધ ક્ષેત્રોમાં જે શ્રમિકો છે અથવા તો નાના મોટી નોકરી કરતા લોકો છે એ અસંખ્ય પ્રમાણમાં છે. અત્યારે એવું આમ જોવા જઈએ તો કોઈ વ્યક્તિ ઘરે બેસી નથી રહેતું, એ કોઈક ને કોઈક નોકરી કરતું જ હોય છે. એ સરકારના ચોપડે નથી નોંધાયેલું હતું.
Okay
પરંતુ તમે પણ જો આજે તમારી ઓફિસમાં કોઈ પટાવાળો રાખવો હોય ને તો પંદર હજાર રૂપિયાથી ઓછી રકમમાં પટાવાળો આવશે નહીં, કે પંદર કે વીસ હજારથી ઓછી કિંમતમાં કોઈ ડ્રાઈવર પણ તમને મળશે નહીં.
ઓકે ઓકે
એટલે એનો મતલબ એ છે કે જે પણ વ્યક્તિને કામ કરવું છે એ બધાને જ કામ મળી રહે છે. આજે તમે સ્કિલ વ્યક્તિઓ જુઓ કે ઇલેક્ટ્રિશિયન હોય કે પ્લમ્બર હોય કે પછી એસી રિપેરર હોય, એ રોજના પાંચસો થી હજાર રૂપિયા કમાય છે.
એક છેલ્લો સવાલ, એક છેલ્લો સવાલ સંજીવભાઈ, એક છેલ્લો સવાલ.
એક સામાન્ય શ્રમિક
પ્રાથમિક જરૂરિયાતને લઈને પણ ઘણા બધા સવાલ ઉભા થતા હોય છે, ન ઘર, નળ ગટર, રોડ રસ્તા, તેનું શું? તો
નહીં, નગરનું જે આયોજન ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થયું છે, ટુ બે હું હંમેશા કહેતો હોઉં છું કે જે સિંગલ લેન રસ્તાઓ હતા એ ટુ ટ્રેક થયા છે, ટુ ટ્રેક રસ્તાઓ ફોર ટ્રેક થયા છે અને આટલા બધા અસંખ્ય બ્રિજોના નિર્માણ થયા છે. અત્યારે બુલેટ ટ્રેનનું નિર્માણ થઈ રહ્યું છે. એટલે Gujarat એક વિકસિત રાજ્ય તરીકે માનનીય મોદીજીએ જે Gujarat ની ધુરા જે નેતૃત્વને સોંપી છે, ઓફકોર્સ કારણ કે ભૂપેન્દ્રભાઈ ખૂબ અનુભવી છે. ઓડાના ચેરમેન તરીકે એમણે અમદાવાદનો એક અદ્ભુત વિકાસ કરવામાં એમનો ખૂબ મોટો સિંહ ફાળો છે. એટલે એ જ પદ્ધતિથી એક નવ નયન રમ્ય વ્યક્તિત્વ સાથે, એક નમણા સ્વભાવ સાથે, એક મક્કમ મનોબળ સાથે માનનીય ભૂપેન્દ્રભાઈ કાર્ય કરી રહ્યા છે, જે નિર્વિવાદ છે.
જયવંતભાઈ, આપ ત્રણના આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, એક બાજુ જે રીતે દાદાની સરકારના ત્રણ વર્ષ તો પૂર્ણ થયા છે, હવે આગામી સમયમાં કેવા વિકાસના કાર્યો કરવામાં આવશે તે તો હવે જોવાનું જરૂર. તેની સાથે આજના ઝીરો આપશો. નમસ્કાર.